Surendranagar મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા ઘણા સમયથી આધારકાર્ડ અપડેટ કરાવવા અને આધાર કાર્ડનો સુધારો કરવા માટે વહેલી સવારથી લોકોની લાઈન લાગી જાય છે, છતાં એક ધક્કે લોકોને આધાર કાર્ડનું કામ થતું નથી. આધાર કાર્ડ માટે આવેલા લોકો તડકામાં લાઈનો લગાવી ઊભા છે અને બંધ પોસ્ટ ઓફિસમાં પંખા, લાઇટો પણ ચાલુ છે. સુરેન્દ્રનગરના કમલેશ કોટેચાએ વીડિયો ઉતારી વાયરલ કર્યો હતો. આ ડિજિટલ ઇન્ડિયામાં સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસે રોજ 200થી વધારે લોકો પોતાના આધાર કાર્ડમાં અપડેટ અથવા સુધારો કરવા આવતા હોય, એ પૈકી માત્ર 35 લોકોને જ ત્યાંથી આધાર કાર્ડ અપડેટ અને સુધારો કરવા માટે ટોકન મળે છે. આ 35 વ્યક્તિ સિવાયના તમામ લોકો કે જેઓ પોતાનું ઘર, કુટુંબ અને રોજગાર મૂકી વહેલી સવારથી લાઇનમાં ઊભેલા હોય છે, તેઓને ધરમનો ધક્કો થાય છે. આ બાબત તંત્રને અનેક વખત લોકોએ રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ બાબતની કોઈપણ જાતની નક્કર કામગીરી કરાઈ નથી.
હજી અપડેટ કરવા માટે કોઈ તમે કઈ?
એ પેલા 7 વાગ્યામાં, 7:30માં માણસો લઈ ગયેલા છે. એનો મારી પાસે ઓડિયો છે કે મેં એમને ફોન કર્યો, ભાઈ તમે કેટલા વાગે આવ્યા હતા?
હા હા
તો આ ભાઈ જો આવો, તમને કેટલા વાગે કાલ કીધું હતું આવવાનું?
7 વાગે બોલાવ્યા હતા અને હજી 9:15 સુધી આવ્યા નથી. અત્યારે એમ કીધું કે 10 વાગે. તમે ક્યાંથી આવો છો?
કડી.
આધાર કાર્ડમાં અપડેટ કરાવવા માટે, સુધારો કરાવવા માટે લોકોને પારાવાર સમસ્યા થાય છે, લાઈનો લાગી છે. આમ છતાં તંત્ર નિંભર નિષ્ક્રિયતા દાખવે છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને અમે આ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. આખી લાઈન દેખાડો.
ધીમે ધીમે આવજો.
આ બેનને દેખાડો, આ બેનને દેખાડો.
આ છોકરા નાના નાના બધા જો.
આ છોકરાનું જો. 8 દિવસથી આટા મારું. કેટલા દિવસ થયા?
બેન, શું કેટલા વાગે આવ્યા છો?
7 વાગ્યાના ઊભા રહી ગયા, વારો નથી, અંદર નથી રહેતા, તડકાના તપાવે છે.
આધાર કાર્ડમાં સુધારા કરાવવા માટે, અપડેટ કરાવવા માટે લોકો અહીંયા 6-6 વાગ્યાથી આવી જાય છે. આમ છતાં તંત્રની નિંબર નિષ્ક્રિયતા છે, મોટી મોટી લાઈનો છે. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીને અમે તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબતમાં નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. અહીંયા પારાવાર સમસ્યા છે. બેન, તમે ક્યાંથી આવ્યા છો? દુધરેજથી. ક્યારે આવ્યા છો? કઈ વાંધો નહીં બેન, ચિંતા ન કરો. 7 વાગ્યાના. તમે ખોડુથી. કેટલા વાગે આવ્યા છો? 6 વાગ્યાના.
કાલ પાછા ગયા હતા કો દાદા?
કાલે પાછા ગયા. કાલ પાછા ગયા. કાલ શું કામ પાછા ગયા હતા?
વારો ન આવ્યો.
સૌથી મહત્વની બાબત એ છે કે 100-100, 200-200 માણસની લાઈન છે. તંત્રએ અહીંયા એવો નિયમ કરી નાખ્યો છે કે માત્ર 35 માણસોને ટોકન આપવાના, એટલે 35 માણસોના સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ જે નવી પોસ્ટ ઓફિસ પાસે, નવી પોસ્ટ ઓફિસ ઉપર આધારનો સુધારો કરાવવામાં એમાં માત્ર 35 માણસોને સુધારાના ટોકન આપવામાં આવે છે. આ ખૂબ હે
300-300 રૂપિયા રોજ
હા, એમાં આપણે તો
શું બેન?
300 રૂપિયાની દાડી પાડીને રોજ અહીંયા આવવાનું.
રોજ દાડી પાડી પાડીને અહીંયા આવી છે.
એક તો મજૂરી માણા હોય, નોકરી હોય ઠીક છે, એમને પંખે બેહી રહ્યો એટલે
દાડીઓ પાડી પાડીને અહીંયા આવવાનું હોય અમારે.
હા, ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર, ડિજિટલ
શાંતિ.
અત્યારે ખોલ્યું તો નથી પાછું એમ.
ઇન્ડિયાની વાત કરનાર લોકો માત્ર 35 માણસોને ટોકન આપે છે અને 35 માણસોના જ આધાર કાર્ડનું અપડેટ થાય છે, સુધારા થાય છે. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે.
બહાર ગામથી કેટલા આવે આમાં બધા?
આ ગોળોતરીમાં આયા હે. હજી તેમનું આધાર કાર્ડ નીકળશે નહીં, દાખલામાં ઓલું કરાવવાનું કે છે, એમને આજે પાછું જવાનું ગોદાવરી.
હા હા,
હજી સુધી 7 વાગે ખુલી જાય છે, પછી ટોકન આપવામાં આવે, 35 ટોકન આપવામાં આવે, પણ દુર્ભાગ્યવશ હજી તો આ ખુલ્યું જ નથી.
લાઈનમાં રહેજો ને.
આ ખોલશે પછી ટોકન આપશે અને પછી સુધારા થશે.
એનો ટાઈમ આવવો જોઈએ. ના જોઈએ, એ ટાઈમ જ લઉં છું. હમ પંખા ચાલુ છે સરકારમાં.
બરોબર.
હાલો, બીજા કોઈ આગળ જે મોરીમાં જાય.
તંત્રની નિંભર નિષ્ક્રિયતા જુઓ, બધા તાળા માર્યા છે, લાઈટો ચાલુ છે, પંખા ચાલુ છે.
માસી તમે પેલા
આ
બધા અંદર ટેસ્ટિંગ બેઠા છે.
એમ ન લઈ, અમે બધા પેલા હી જીમ જાય ને ભઈલા.
ખોલો ખોલો, હા ખોલો ખોલો.
કોઈ આગળ ન જતા, જીમ પેલા હોય એમને જવા દેજો ભઈલા. અમે 6 વાગ્યા બેઠા. હા, હાજી વાત છે ને, અમે 3 મહિને જતા ખાલી ભઈલા.
રિપોર્ટર મુકેશ ઠક્કર, Tanna.